નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi police station ખાતે આવેલ જીઆરડી કચેરી ખાતે ગણેશ પૂજન સાથે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. પીઆઈ કેજે ઝાલા સહિત માનદ અધિકારી હેમંત પાઠક હાજર રહ્યા હતા. ગણેશ ઉત્સવની હાલ ઉજવણી ચાલી રહી છે ત્યારે ડભોઇ જીઆરડી યુનિટ ખાતે પણ ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે શ્રીજીની 7 દિવસ માટે સ્થાપના કરવામાં આવી છે. ત્યારે જીઆરડી સભ્ય દ્વારા બાપાની પૂજા અર્ચના અને આરતી કરી ડભોઈ નગરમાં કોઈપણ પ્રકારનું વિઘ્ન ન નડે તેવી પ્રાર્થના કરવામાં આવી રહી છે. આવા જ સંકલ્પ સાથે જીઆરડી ઓફિસ ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ તબક્કે ડભોઈ પીઆઈ કેજે ઝાલા, જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠક, ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ જીઆરડીના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ભારત આજે ગણેશ 10 દિવસીય ગણેશ ઉત્સવની અંદર મગ્ન છે, ત્યારે ડભોઈ ખાતે પણ ડભોઈના જીઆરડી યુનિટ દ્વારા ગણપતિ દાદાની 10 દિવસ માટે સ્થાપના કરવામાં આવી અને સ્થાપનાને અનુલક્ષીને આજરોજ સત્યનારાયણ ભગવાનની કથાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સૌ જીઆરડી સભ્યોએ કથાનું શ્રવણ કર્યું અને સાથે સાથે વિઘ્નહર્તાને એક એવી પણ પ્રાર્થના કરવામાં આવી કે ડભોઈ નગરની અંદર ચાલી રહેલા ઉત્સવો વિના વિઘ્ને પાર પડે, બસ એ જ પ્રાર્થના ગણેશજીને પણ કરવામાં આવી.